પ્રાંતિજની ચિત્રિણી નર્સીંગ કોલેજમાં પ્રિન્સિપલની દાદાગીરી, વિદ્યાર્થિનીને પરીક્ષામાં બેસવા રોકાઈ. પ્રાંતિજની ચિત્રિણી નર્સીંગ કોલેજમાં જીએનએમ નર્સિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને માત્ર અપૂરતી ફીના કારણે પરીક્ષામાં બેસવા દેવામાં આવી નથી. કોલેજ પ્રિન્સિપલનું આ વર્તન માત્ર શિક્ષણના મૂલ્યોને નહીં, પરંતુ દીકરીઓના ભવિષ્યને પણ ખતરામાં નાખે છે. વાલીઓ અને વિદ્યાર્થીઓના વલણ મુજબ કોલેજમાં લાંબા સમયથી આ પ્રકારની મનમાની ચાલી રહી છે. પરીક્ષા જેવી મહત્વની ક્ષણે વિદ્યાર્થીઓને દબાવવું, આ ઘટના સરકારના બેટી બચાવો, બેટી પઢાવો અભિયાનને ઠેસ પહોંચાડે છે. તાત્કાલિક રીતે શિક્ષણ વિભાગે દખલ કરીને આવી મનમાની સામે કડક પગલાં લેવાની વાલીઓ અને સ્થાનિક સમાજ તરફથી માંગ ઉઠી રહી છે.
શું નામ બેન આપનું?
નાયક અર્ચના મેહુલ કુમાર.
કયું ગામ?
પિલોદરા.
શું તકલીફ હતી આપને આજે?
આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએનએમ.
પહેલા વર્ષની?
પહેલા વર્ષ.
બરોબર. શું થયું હતું એમાં?
તો એમાં એવું થયું હતું ને કે 90,000 ફીસ અમારી કોલેજની, તો એમાંથી હા.
ભર્યા છે? કેટલા સમય પહેલા ભર્યા હતા?
એ કેટલું થયું, એક મહિના જેવું થયું.
એક મહિના પહેલા ભરી દીધા હતા, બરોબર છે. પછી બાકીનું?
બાકીના 31,000નો ચેક આપવાનું કીધું.
ચેક આપવાનું કીધું.
આપે છે. તો ચેક નહીં સ્વીકારતા.
ચેક ક્યારે આપવાની વાત થઈ હતી?
ચેક 2-3 દિવસથી અમે અહીંયા આટા મારીએ છીએ.
બરોબર છે.
એક્ઝામ આવતી હતી ને નજીક, તો રિક્વેસ્ટ બહુ કરી, પણ ના માને તો ના જ માને ને આજે મને એક્ઝામમાં ના બેસવા દીધી.
ચેક લેવાનું કોણ ના પાડતું હતું?
જે પ્રિન્સિપલ સર છે ને, એ જ ના પાડતા.
શું નામ છે પ્રિન્સિપાલ સાહેબનું?
નરેન્દ્ર સર શર્મા.
બરોબર છે. આવું કોઈ તમારા બીજી કોઈ વિદ્યાર્થી સાથે થયેલું છે?
એ ઘણા લોકો જોડે થયું છે, પણ કોઈ દંડના લીધે છે ને કોઈ કશું કરતું નથી.
પ્રિન્સિપાલ કોઈને ગણતા નથી.
કોઈનું સાંભળતા જ નથી.
હવે પરીક્ષામાં તમને એકલાને જ બેસવા નથી દીધા કે બીજા કોઈને પણ બેસવા નથી દીધા?
ના, મને એકલીને જ નહીં બેસવા દીધી. આજે સવારે જઈને રિક્વેસ્ટ કરી સરને તો બેસવા દો, બેસવા દો, ના જ પાડી દીધી. ગુસ્સે થઈ ગયા કે તમારે જે થાય ને કરી લો, જેને લાવો એને લાવો, એક્ઝામમાં તો નહીં જ બેસવાનું.
જે થાય કરી લો એમ કીધું હતું?
જે થાય કરી લો.
શ્યોર એવું કીધું હતું સાહેબ?
એવું જ કીધું હતું.
બરોબર છે. કેટલા વાગ્યાનું પેપર હતું?
10થી 1નો ટાઈમ.
10થી 1નો ટાઈમ હતો. એટલે હું અત્યારે તો પેપર પૂરું થઈ ગયું છે આપણું.
હા, તો અમે 10થી 1 વાગે નહીં જ બેસે છીએ.
10થી 1 વાગ્યા સુધી અહીંયા જ બેઠા છો?
હા.
આ પેપર ચાલુ થાય એ પહેલા તમે સાહેબને રિક્વેસ્ટ કરવા ગયા હતા?
9:30 જેવા અમે ગયા હતા. સરને કીધું કે સર, આજે એક્ઝામ છે તો મને એક્ઝામ આપવા દો. તો સરને ના જ પાડી દીધી કે એક્ઝામ આપવા નહીં મળે, ફીસ ભરો. તો સરને કીધું અમે કે સર, અમે ચેક લઈને આવ્યા છીએ, અમારા જોડે રોકડા નહીં. અને અમે રીઝન બી બતાવ્યું સરને કે આ રીઝનથી અમારે ફીસ નહીં ભરાઈ. તો બી સર માનતા જ નહીં, એક્ઝામમાં ના બેસવા.
ચેક ના લેવા પાછળનું કારણ સાહેબ કંઈ જણાવતા હતા?
એવું બધું કંઈ કહેતા નહીં કે એ ચેક સિસ્ટમ નહીં ચાલતી, કેશથી જ ચાલે છે.
ચેક સિસ્ટમ નથી ચાલતી?
હા, નહીં ચાલતી.
બરોબર છે. ઓકે, વાંધો નથી, ચલો, આભાર.
નહીં મળે એક્ઝામ. તારા પપ્પાને કહેજે કે જે જગ્યાએ જવું હોય જે જગ્યાએ જાય. એટલી ધમકીઓ આપીને અમારા સાહેબને ને બધાને.
તો મારું વરસ
ચેક આપવા તો રેડી હતા ને
બગડશે તો તારા પપ્પાને જોવાનું, મને થોડી જોવાનું હોય. તમે 20 તારીખ આપી, 20 તારીખ આપી ને, 20 તારીખ આપી. મારા ઉપર લઈને મેં તમને ફોર્મ ભરવા દીધું કે મારા માથે ટ્રસ્ટી શું કીધું કે 20 તારીખ આપે તો પ્રિન્સિપલ જોડેથી પૈસા લઈ લેવાના. તો કોના માથે લીધું મેં? મારા માથે. અને તારા પપ્પા અહીંયા બોલીને ગયા જબરજસ્ત. મને કહે કે તમે બોલાય. અરે તમે ફોન કર્યો એટલે મેં કીધું કે તમે કોલેજ આવીને વાત કરો. ફોન ઉપર આવી માથાકૂટ ના થાય.
કીધું એટલે કોલેજ આવીને વાત કરો.
બેટા, જેટલાને તે આ જાણ કરી ને ફલાણા નેતાને ને ફલાણા નેતાને, આ બધા નેતાઓને કહેવાનું કે 10-10 હજાર ભર દો, તો એ લોકો ભર દે ને 10 દિવસ પછી તમે પેલા ના આપી દો ને. પણ આવી સગવડ કરવા વાળો કે એવા જે નેતાઓ તમે લઈને આવો છો એ નેતાઓને કહી દો. મેં તો એ દિવસે કીધું પેલા ભાઈને, તો આ ગોગાવાળાને લઈ મને કીધું કે તમે ભરી દો. સવારે મારે કોઈ માથાકૂટ જોઈએ નહીં, મારે પેપર ચાલુ થાય છે એટલે તને એક્ઝામ આપવા નહીં મળે બેટા. હું તને બેટા કહીને સંબોધિત કરું છું, તું વાત સમજી જા, બહાર જા, વાત પૂરી.
Okay sir.
બીજી કોઈ વાત નહીં થાય.
સર, લેખિતમાં લખીને આપી દો બસ.
લિખિતમાં કોઈ વસ્તુ નહીં મળે. તાર જે જગ્યાથી જીઆર લાવવું હોય તાર લઈ લેજે.
ઓકે, તો પેપર એક્ઝામ પતાવતા સુધી મારી બેન અહીંયા રહેશે.
હા, તો બેસાડે ને, મારે ઓફિસમાં બેઠો, હું વાંધો છું.
કઈ બી થાય.
હા, જે થાય મારું નામ લખીને કરવાનું.
ફાઇનલ.
જે બી થાય મારું નામ લખીને કરજે. ઓકે, જા.
એને કઈ બી થયું એક્ઝામ પતતા, બરાબર, તો જવાબદાર તમે પોતે.
હું તને શું કીધું? અરે યાર, હિન્દીમાં બોલું હવે, ગુજરાતીમાં નહીં સમજતો? મારું નામ લખીને જે કરવાનું હોય કરજે.
ફી તમારે ભરવાની.
આટલી ગેરંટી હું લઉં છું ને. જા, બેસી જા.
ચેક લઈને આવ્યા છીએ સર.
ચેક નહીં ચાલે, જા, પૈસા
ના ચાલે ને, તમે આખું વર્ષ પૂરું થયું, તમે ટુકડે ટુકડે ભરાયો તો એ ભરાઈ જવું જ ને.
મેનેજમેન્ટ ઉપરથી ચેક ના પાડે.
જાઓ, ત્યાં જતા રહો.